ભાવનગર શહેરના વડવા પાદર દેવકી વિસ્તારમાં એક મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગના અધિકારીના જણાવ્યા પ્રમાણે પાદર દેવકી વિસ્તારમાં વાવવાળી જગ્યામાં આવેલા મકાનમાં ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગમાં મૂક્યું હોય, જેમાં અચાનક આગ લાગવાથી ગ્રાઉન્ડ ફ્લોરમાં આગ લાગી હતી, જેના કારણે આગ આગળ વધી હતી. જો કે ફાયર વિભાગ દ્વારા બે ગાડીનો છંટકાવ કરીને આગ બુઝાવી દેવામાં આવી છે.
દીપકભાઈ, આ
ઓય રંજનભાઈ, ઓય રંજનભાઈ.
રહ્યો રહ્યો, ઉપરનું ખોલવું પડશે.
ના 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 ના, ભલે રહ્યા ઈ. અરે ભલે રહ્યા, 2 મિનિટ.
અરે ભલે, ઓલું ઉપરનું ખોલવું પડશે.
ત્યાં ઉપર ખોલવા.
હા, જો ઈ પછી ઓલું બહારનું છે ને, આ બાજુનું પડશે.
હાલો પાણી.
હા, બસ આ ઈ કાઢ નાખો ને.
આજરોજ ભાવનગર શહેરમાં વડવા પાદર દેવકી વાવની વાડીમાં આવેલ મકાનમાં, ગ્રાઉન્ડ પ્લસ ટુના મકાનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગેલ. જે મકાન માલિક દ્વારા જણાયેલ કે તેઓ એમનું જે EV bike હતું તેને ચાર્જિંગમાં રાખીને અને તેઓ બહાર ગયેલ જમણવારમાં. પરત થતાં તેમણે જોયું કે આગ પકડાઈ ગયેલ હતી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને તે બાદ તેઓ ફાયર બ્રિગેડને જાણ કરેલ. ત્યારબાદ ઘટના સ્થળે ફાયર બ્રિગેડની બે ગાડીઓ ફર્સ્ટ ટર્નઆઉટ, સેકન્ડ ટર્નઆઉટ પહોંચી અને આગ કાબૂમાં લીધેલ. તેમજ ફર્સ્ટ ફ્લોર પર હીટ ટ્રાન્સફર થતાં થોડી આગ પકડાઈ ગયેલ અડધા ભાગમાં, જેને પણ ફાયર વિભાગ દ્વારા આગ કાબૂમાં લેવામાં આવેલ છે.